અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલ નુકસાની અંગે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી માંગણી સાથે તળાજા મામલતદાર કચેરી સામે કોંગ્રેસ કાર્યકરો ધરણા પર બેઠા. સમગ્ર પંથકમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયેલું હોય તે બાબતે સર્વેની કામગીરી સરકાર દ્વારા બંધ રાખવામાં આવે અને ખેડૂતોને સો ટકા થયેલ નુકસાની અંગે વળતર ચૂકવવામાં આવે અને ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે તેવી માંગણી થઈ રહી છે. ત્યારે આજે તળાજા મામલતદાર કચેરી ખાતે પણ કોંગ્રેસ કાર્યકરો ધરણા પર બેઠા હતા અને ત્યારબાદ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજે સમગ્ર ગુજરાતની અંદર કમોસમી માવઠાના કારણે ખેડૂતો પાયમાલ થયા છે, ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે કોંગ્રેસ પક્ષે ગુજરાતના તમામ તાલુકાઓની અંદર તારીખ એકથી લઈને પાંચ સુધી દરેક જગ્યાએ કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી અને મામલતદાર કચેરીની સામે ધરણાનો કાર્યક્રમ આપ્યો છે. અમારી માગણી છે કે આ સરકાર કે અદાણીને અંબાણીના અબજો રૂપિયાનું દેવું જો માફ કરતી હોય તો આ ખેડૂતોનું પાક ધિરાણ માટે લીધેલું દેવું એ આ સરકારે માફ કરવું જોઈએ. અત્યારના માવઠાના કારણે નહીં કે માત્ર ચોમાસું પાક નિષ્ફળ ગયો છે, પરંતુ તમે ખેતરોની પરિસ્થિતિ જુઓ તો શિયાળુ પાક પણ આ ખેડૂતો ખેતરમાંથી લઈ શકે તેમ નથી. ત્યારે ખેડૂતોને સહાય આપવામાં આવે અને ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે એવી માગણી લઈને આજે કોંગ્રેસ પરિવાર સમગ્ર ગુજરાતની અંદર ધરણાનો કાર્યક્રમ કરી રહી છે અને આવતા દિવસોની અંદર લગભગ તારીખ છ થી લઈને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોને આક્રોશ રેલીનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારે આ કોંગ્રેસ પક્ષ જ્યાં સુધી ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરવામાં નહીં આવે ત્યાં સુધી પોતાની લડત ચાલુ રાખશે અને સમગ્ર ગુજરાતના ખેડૂતો આજે કોંગ્રેસની સાથે જોડાઈને આંદોલનમાં સહકાર આપી રહ્યા છે. જય હિન્દ.
મારું નામ દિગ્વિજયસિંહ ગોહિલ છે. હું માર્કેટિંગ યાર્ડનો અત્યારે ડાયરેક્ટર છું ચાલુ. આ સર્વે જે કરાવવાની સરકાર વાત કરી તદ્દન ખોટી છે, કારણ કે સર્વે કરવો હોય તો કેદુનો કરી પણ લીધો હોય, પણ મહેરબાની કરીને સર્વે અમારે કરાવવા નથી દેવાનો. આવશે તો અમે એને ગામડે ગામડેનો વિરોધ પણ કરીશું અને બને એટલી સહાય મળે અને હેક્ટર દીઠ સહાય મળે, કારણ કે ઘણા સમયથી પાંચ દિવસથી જે સાત દિવસથી જે વરસાદ પડતો, પાંચથી સાત દિવસથી એમાં મજદૂર મજદૂર મજદૂરોની મજદૂરી પણ છીનવાઈ ગયેલી છે. પાથરા તમે લો તો પાથરા પણ એમાં કાંઈ રહેતું નથી. સિંગ કે કપાસ કે શેરડીમાં બધામાં તમે જુઓ તો સિંગમાં તો ફૂગી નવી નવી સિંગ ઉગવા પણ મંડી છે ને એક પણ ઘાસચારો રહેતો નથી. એથી કરીને અમે આ સર્વેને એ સર્વેની વાત કરતા હોય તો અમને એ મંજૂર નથી. અને નહીં સર્વે જો નહીં ખેડૂતોને આપે સહાય તો અમે હજી ઉગ્ર આંદોલન કરીને ઉપવાસ પણ ઉતરશું એવી અમારી માગણી છે.